Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, એકદમ સોફ્ટ અને સ્પોન્જી એવા આજે આપણે સુરતી ઇદડા બનાવવાના છીએ. બાળકોને લંચ બોક્સમાં પણ ભરી શકાય અને જો કોઈ મહેમાન આવવાના હોય તો એને ફરસાણમાં પણ આપી શકાય. એવા આપણે મસ્ત મજાના સ્પોન્જી અને વ્હાઈટ ઢોકળા પણ કહેવાય, ઇદડા પણ કહેવાય છે અને એકદમ પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર એવા આપણે ઇદડા બનાવવાના છીએ. તો એના માટેના અહીંયા ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં છું. અહીંયા મેં 2 વાટકી ઈડલી બનાવીએ છીએ આપણે એ લોટ લીધેલો છે. હવે આ લોટને તમે મતલબ પલાળીને લેવો હોય તો પણ ચાલે. તો આપણે 3 વાટકી ચોખા અને 1 વાટકી દાળ પલાળી લેવાની છે અને પછી પીસવાની છે. પણ હું એવું નથી કરતી, હું અહીંયા પહેલાં લોટ જ બનાવી લઉં છું. આપણે ઘરે ઘંટી હોય તો આપણે 3 વાટકી ચોખા અને 1 વાટકી અડદની દાળ મિક્સ કરી અને 4 નંબરની જાળી આવે એમાં દળી લેવાનું છે, એટલે આપણે આવું કરકરું દળાઈ જશે. હવે આને હું એક વાસણમાં લઈ લઉં છું. 2 વાટકી મેં અહીંયા લોટ લીધેલો છે ઈદડાનો. હવે એની અંદર મીડિયમ ખાટી એવી છાશ નાખવાની છે. બહુ ખાટી પણ નહીં અને સાવ મોરી પણ નહીં, મીડિયમ એવી લેવાની છે. એમાં થોડીક છાશ નાખી અને આવી રીતે વિસ્કર અથવા તો ચમચાની મદદથી આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને પહેલાં વધારે છાશ નથી નાખવાની, થોડીક નાખવાની છે, એટલે એના ગાંઠા ના પડી જાય. અને સતત એક બાજુથી હલાવતા જઈ અને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અત્યારે આનું ટેક્સચર આપણને આવું જાડું લાગી રહ્યું છે, પણ બરાબર મિક્સ થઈ જાય પછી પાછી આપણે એમાં છાશ એડ કરવાની છે. જો તમે છાશની જગ્યાએ દહીં પણ એડ કરી શકો છો, તો દહીં અને ઉપરથી પાણી નાખવાનું છે, પણ મેં અહીંયા છાશનો જ ઉપયોગ કરેલો છે. અને આને 8થી 10 કલાક જેવો આથો મૂકી રાખીએ એટલે એનો આથો સારો આવે છે. પણ આપણે સવારે લંચમાં કે નાસ્તામાં કે એમ બનાવવાના હોય તો આપણે રાત્રે પલાળી દેવાનું છે અને સવારે આપણે આનો ઉપયોગ કરીશું. અને જો તમે દિવસે પલાળતા હોય તો થોડીક વાર 2-3 કલાક તડકે મૂકી દેવાનું, એનાથી બહુ જ સરસ આથો આવી જશે. તો તમે જોઈ શકો છો, આપણું બેટર આવું બનાવવાનું છે, નહીં જાડું કે નહીં પતલું. અને આની અંદર ગાંઠા પણ નથી રહ્યા અને એકદમ સરસ આપણું બેટર બની ગયું છે. હવે આને હું ઓવરનાઇટ સુધી મૂકી રાખું છું, એટલે આનો સરસ આથો આવી જશે સવાર સુધીમાં. તો સવારે આપણે ચેક કરી લઈએ, આનો ઘણો બધો આથો આવી ગયેલો છે. હવે આને બરાબર આપણે એક ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું છે, સરસ હલાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણું બેટર સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાના છીએ. અહીંયા હું 1થી 1.5 ચમચી જેવું મીઠું એડ કરું છું. અને આની અંદર આપણે બીજા મસાલા કોઈ નથી કરવાના. જો તમને ફાવતા હોય તો તીખા મરચાં નાખવાના છે. મેં 2થી 3 નંગ જેવા તીખા મરચાં એકદમ બારીક કાપીને લીધેલા છે.
અને એની અંદર અડધી ચમચી હું ટાટા સોડા એડ કરી લઉં છું, જે ખાવાના સોડા આવે છે એ. એનાથી આપણા ઈદડા એકદમ સ્પોન્જી બનશે અને જાળીદાર પણ બનશે. એ અડધી ચમચી ટાટા સોડા લઈ લીધેલા છે. હવે આને પણ બરાબર મિક્સ કરી લેવાના છે. થોડીક વારે આમ સતત હલાવ્યા કરવાનું, એટલે આપણા બધા જ સોડા આમાં મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણું બેટર છે એ ફૂલવા માંડ્યું છે અને ફૂલીને એકદમ આવું જાળીદાર બની ગયું છે. હવે આને આપણે ઢોકળિયાની અંદર મૂકી દેવાનું છે. ઢોકળિયામાં પાણી નાખી અને આપણે એને ગરમ કરવા મૂકી દેવાનું છે પાણીને. ત્યારબાદ આપણે એની અંદર આવી જે પ્લેટ આવે છે ઢોકળિયામાં, એને આવી રીતે તેલ નાખી અને ગ્રીસ કરી લેવાની છે. હાથ અથવા તો પીંછીની મદદથી આને આપણે ગ્રીસ કરી લઈશું. જો આપણી પાસે ઢોકળિયું અવેલેબલ ના હોય તો આપણે મોટા બાઉલમાં, આપણે ઘરે જે થાળી યુઝ કરતા હોય જમવા માટે, એ ડીશમાં પણ આપણે આવી રીતે બનાવી શકીએ છીએ. નીચે કાઠીલો મૂકી, ઉપર ડીશ મૂકી અને ઢાંકણ ઢાંકી દેવાનું હોય છે. આપણે ઢોકળિયાની આવી પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની છે. અને આ ખીરું છે એ મેં બે ડીશ બને એટલું બનાવેલું છે, તો બંનેમાં આપણે અડધું અડધું લઈ લેવાનું છે. આનું લેયર બહુ જાડું નથી રાખવાનું અને સાવ પતલું પણ નથી રાખવાનું, મીડિયમ રાખવાનું છે, એટલે ફૂલીને આપણી આખી પ્લેટ ભરાઈ જશે અને જાળી પણ પડશે. તો બંનેમાં આપણે અડધું અડધું બેટર એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી બંને પ્લેટ બનીને તૈયાર થઈ ગઈ છે ભરાઈને. હવે એની ઉપર આપણે કાળા મરીનો પાવડર આવી રીતે થોડો થોડોક સ્પ્રિંકલ કરી લેવાનો છે. આ કાળા મરીનો પાવડર જે સરસ આની સાથે બફાઈ જાય છે, એનો ટેસ્ટ બહુ જ સારો આવે છે અને આનો લુકઆઉટ પણ બહુ જ સારો લાગે છે. તો જો બાળકો થોડુંક તીખું ખાઈ શકતા હોય તો આપણે સ્પ્રિંકલ કરવાનો, નહીં તો એવોઈડ કરવાનું. હવે આપણું ઢોકળિયાની અંદર પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે ધીમેથી આ જે પ્લેટ તૈયાર કરી છે આપણે આવી રીતે મૂકી દેવાની છે. એ બે પ્લેટ ઉપરા ઉપરી રાખી દેવાની છે અને ઢાંકણ બંધ કરી અને 20 મિનિટ સુધી આપણે આને થવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. શરૂઆતમાં 10 મિનિટ સ્લો ટુ મીડિયમ રાખીશું અને 10 મિનિટ પછી એને સાવ લો કરી દેવાની છે, એટલે આપણા ઈદડા સરસ પાકીને તૈયાર થઈ જશે. 20 મિનિટ પછી જ આપણે એને ચેક કરવાના છે. તો આપણી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણે એક ઈદડા એકદમ પાકી ગયા છે. તમે આ રીતે હાથે આંગળીની મદદથી પ્રેસ કરી અને જોઈ શકો છો. જો આપણા હાથમાં ના ચોંટે તો આપણા ઈદડા બનીને તૈયાર થઈ ગયા હોય. જો ચોંટતા હોય તો હજી થોડાક કાચા રહી ગયા હોય. અથવા બીજી ટીપ છે કે આપણે ચપ્પુ હોય એની અંદર ઊભું આવી રીતે નાખી જોવાનું છે.
જો એની અંદર લોટ ચોટશે તો એનો મતલબ થોડા કાચા છે અને ના ચોટે અને ચોખ્ખું ચપ્પુ આપણું બહાર નીકળે તો એનો મતલબ થઈ ગયા છે. હવે 5 મિનિટ એને ઠંડા થવા દઈ અને પછી આપણે આડા ઊભા આવી રીતે કાપા પાડી લેવાના છે. મીડિયમ સાઇઝના કાપા પાડવાના છે અને આને આપણા ચોરસ ટુકડા કરીએ છીએ. હવે આની ઉપર વઘાર કરવા માટે મેં અહીંયા એક બાઉલની અંદર તેલ લઈ લીધેલું છે અને તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે રાઈ નાખવાની છે. રાઈ થોડીક ચડિયાતી લઈએ છીએ, ઉપરથી વઘારમાં રાઈ આવે બહુ જ સારી લાગે છે. એક ચપટી જીરું નાખી દેવાનું છે. ચપટી અહીંયા હું હિંગ લઈ લઉં છું અને આપણે 2 ચમચી જેવા તલ લીધેલા છે. આ તલ નાખીએ અને પછી આપણે આવું ઢાંકણ ઢાંકી દેવાનું છે, નહીં તો બધા તલ ફૂટીને ઉપર આવી જશે. અને આપણે એક લીલું મરચું અને 8થી 10 લીમડાના પાન એડ કરી દીધેલા છે વઘારમાં. લીમડાનો સ્મેલ પણ બહુ સરસ આવે છે અને ટેસ્ટ પણ બહુ સારો આવે છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી નાખવાની છે અને આ તલ જે તેલમાં સતળાઈ ગયા હોય છે એનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. એટલે હું અહીંયા થોડાક ચડિયાતા તલ લઉં છું. હવે આ વસ્તુને આપણે આજે આડા ઊભા કાપા પાડી લીધેલા છે એની ઉપર આવી રીતે નાખતું જવાનું છે અને કાપા છે એની વચ્ચે ગેપ છે એમાંથી આપણો વઘાર બધો જ તેલ નીચેની સાઈડ ઉતરી જશે છેક તળિયા સુધી. એટલે બધી જ બાજુ આવી રીતે ફેલાવી લેવાનો છે વઘાર. તો તમે જોઈ શકો છો આપણી ડીશનો લુકઆઉટ કેવો જોરદાર લાગી ગયો છે અને ટેસ્ટ પણ આનો એટલો જ સરસ આવે છે. તમે પણ આવી રીતે બનાવજો અને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારા ઈદડા કેવા બને છે. અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો, શેર કરો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વિડીયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. અને તમારા ફેમિલી, ફ્રેન્ડ, મિત્રોને જરૂરથી શેર કરજો. તો દેખાય છે ને એકદમ સરસ. અને જુઓ તમે જાળી પણ કેવી સરસ પડી છે અને પોચા પણ એવા જ થયા છે. દાંત વગરના પણ ઇઝીલી ખાઈ શકે એવા આપણા ઈદડા બનીને તૈયાર છે. બાળકોને લંચ બોક્સમાં ભરી આલે છે, એમને બહુ જ મજા આવે છે. અને આપણે નાસ્તામાં સવારમાં પણ ખાઈ શકીએ છીએ. એકદમ સ્પોન્ઝી અને એકદમ સોફ્ટ બનેલા છે. જુઓ તમે જોઈ શકો છો, તૈયાર છે આપણા ઈદડા. તમે પણ બનાવજો અને એન્જોય કરો. Thank you.